મુડેઠા ગામની પાવન ભૂમિ પર ભવ્ય શોભાયાત્રા નીકળી. ડીસા તાલુકાના મુડેઠા ગામની પાવન ભૂમિ પર નવીન મંદિરોમાં શ્રી નકળંગ ભગવાન, શ્રી નાગેશ્વરી માતાજી, શ્રી હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું 19 ફેબ્રુઆરી સુધી ભવ્ય આયોજન કરાયું છે. જ્યારે ડીસા તાલુકાના મુડેઠા ગામેથી નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુના ગ્રામજનો 2.5 કિલોમીટર સુધી બહોળી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા, જેને લઈ શ્રી નકળંગ યુવક મંડળ તેમજ ગામના આગેવાન અને વડીલો અને યુવાનો દ્વારા ભવ્ય આયોજન કરાયું. શોભાયાત્રામાં 10થી વધુ બગીઓ અને 200થી નાની બાળકીઓ દ્વારા ગામમાં ભવ્ય સામૈયું કરાયું. ઘોડેસવારો પણ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે વજેરામ જોશી, બનાસકાંઠા.
Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા. આ ભાવ ભર્યું.